લુણાવાડા પાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરીને લઈને દબાણો દૂર કરવામાં આવ્યા. વરસાદી પાણીના નિકાલના કોતર અને ગટરો ઉપર કાચા પાકા દબાણ દૂર કરવા માટે ચાલ્યું દાદાનું બુલડોઝર. લુણાવાડા નગરમાં અનેક જગ્યાએ પાલિકાની જમીનો પર વર્ષો જૂના દબાણો દૂર કરવામાં આવશે. જાગૃત નાગરિક દ્વારા સ્વાગત કાર્યક્રમમાં વરસાદી પાણીનું કોતર ખુલ્લું કરવા માટે કરવામાં આવી હતી અરજી. નંદન આર્કેડની આગળ આવેલ વરસાદી પાણીના નિકાલ માટે વેરી નદીને જોડતું કોતરને ખુલ્લું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. વરસાદ પાણીના નિકાલ કરતા વેરી નદીનું કોતર અને ગટરો પર દબાણકર્તાઓને દબાણ દૂર કરવા નગરપાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવી અપીલ. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
જી.
લુણાવાડા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, જે શરૂ કરવામાં આવી છે, જેમાં વરસાદી ગટરો ઉપર, કોતરો ઉપર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવશે. ભૂતકાળમાં આ દબાણો દૂર કરવા માટે કેટલીક નોટિસો આપવામાં આવી હતી, પરંતુ માથાભારે ઇસમો તેને ગણકારતા ન હતા અને દર વર્ષે લુણાવાડાની પ્રજાને વરસાદમાં સિઝનમાં પાણી ભરાવાની સમસ્યા થતી હતી, તેથી લાખો કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું. એટલે આ વખતે પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન ગટર પરના દબાણો પ્રાથમિકતાના ધોરણે દૂર કરવામાં આવશે. આજે નંદન માર્કેટની પાસે આવેલું ડાયમંડ માર્કેટમાં 15 નંબરની દુકાન એ ગટર પર બનાવવામાં આવેલી છે અને તેને દૂર કરવા માટે સ્વાગત કાર્યક્રમમાં અરજી થયેલી હતી. સ્વાગત કાર્યક્રમમાં હુકમ થયેલો છે તોડવાનો. તો આજે લુણાવાડા નગરપાલિકાની ટીમ વહીવટી સૂચના અનુસાર એ દબાણ દૂર કરવાની કામગીરી કરી છે. મારા સાથી કોર્પોરેટર મિત્રો, લુણાવાડા નગરપાલિકાની ટીમ, પોલીસ તંત્ર અને સાથે રાખી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. બીજું કે વરસાદી ગટર પર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવશે. ભૂતકાળમાં બંને તળાવની માપણી કરી અને તળાવની ઉપર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા છે. આથી હું લુણાવાડા નગરની જાહેર જનતાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે વરસાદી ગટરો ઉપર જે પણ દબાણો હોય કાચા પાકા, એ આપ સ્વૈચ્છિક રીતે એને દૂર કરી દેજો કે જેથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ના થાય, નિર્દોષ લોકોને કરોડો રૂપિયાનું નુકસાન ન થાય, જાન માન અને એને નુકસાન ન થાય. એ માટે નગરપાલિકા સતત કાર્યશીલ રહી અને આ દબાણો દૂર કરશે. તો આપ સૌ જાતે જ દબાણ હટાવી લે તો યોગ્ય રહેશે એવી નમ્ર વિનંતી છે.